હા હા, હલે છે આખો bridge. પૌવા છે, રેપ છે, સેલેડ છે, અલગ અલગ જાત જાતનું. Good morning. તો અત્યારે હાલ અમે આવ્યા છે suspension bridge જોવા માટે, એટલે કે ઝૂલતો પુલ. આપણા જેવા રામ ઝૂલા, લક્ષ્મણ ઝૂલા, બધા અલગ અલગ ઝૂલતા પુલ છે એવો અહીંયાનો કેનેડાનો સૌથી મોટો ઝૂલતો પુલ છે આ. તો આવું કંઈ જોવા મળશે આપણને. અને અહીંયા લખ્યું છે કે all visitor must sign a waiver. તો અંદર જઈને અમે સાઇન કરી આવ્યા છે. અને 18 વર્ષથી નાના છોકરા accompanied by an adult at all times. તો માતા પિતાની સાથે રહેવું પડશે. જે ડોગ છે એને તમારે અલાઉ તો છે, દોરી સાથે બાંધીને રાખવાનું. તો હવે નજીક નજીક થંડર બેની જેટલી જગ્યાઓ છે બધું લેકને એવું ફરી લીધું. હવે આ bridge જોવા આવ્યા છે, આજ બાકી છે. તો આખો દિવસ અહીંયા રહીશું. બધા આખું ગ્રુપ સાથે આવ્યા છે, બધા ત્રણેક કાર લઈને આવ્યા છે, બધા બેઠા છે. મારી બહેનના જ્યાં અમે આવ્યા છે એમ બીજા બધા જે અહીંયા રહે છે ગુજરાતીઓ, એ પણ એમના પરિવાર સાથે આવ્યા છે, જે વેકેશન કરવા અહીંયા આવ્યા છે. તો બધા બેઠા છે. આજે બધા સાથે હોઈશું આખું ગ્રુપ. તો જોઈએ કેવું રહે છે. હા, ગજીબો બનાવેલો છે બેસવા માટે. અને હવે અહીંયાથી આગળથી bridge શરૂ થશે, તો જઈએ. બે bridge છે અલગ અલગ. આવી નાની નાની પગદંડીઓ છે અને આ પગથિયા અહીંયાથી શરૂ થાય છે. Unstable edges, keep out. અને દરેક જગ્યાએ સતત સૂચનો લખેલા છે, 20થી વધારે લોકોએ જવું નહીં. હા હા હા, બીક લાગે એવું છે.
હા હા હા, હલે આખો bridge. તો 20 લોકોની કેપેસિટી છે. ધીમે ધીમે હજુ જેમ જેમ વચ્ચે જઈ રહ્યા છે એમ વધારે bridge આમ ઝૂલી રહ્યો છે. જોરદાર મજા આવી રહી છે.
હા, એ આ નાનો, પેલો મોટો.
અચ્છા, આનાથી મોટો bridge છે એમ પેલી બાજુ? ઓકે, મસ્તી બહુ કર
હું બોલી દઈશ. એ નિરાલી, પેલું યાદ છે, પ્રાજવલને લઈને આયા હતા આપણે? ભાઈ, એને એક કલાક લાગી ગયેલો.
નીકળતા.
એ તો પાછળ જતો રહે, આવે જ ના.
તો bridge પર થોડી વાર ઊભા રહીએ. આપણા ત્યાં મોરબીના પુલની દુર્ઘટના થઈ હતી
એ ભાઈ જુડો.
જોરદાર, પણ ડરતા ડરતા બધા ધીમે ધીમે આવી રહ્યા છે. સામેથી ત્યાંથી ફોટો બહુ સારો ક્લિક થઈ રહ્યો છે. અને હવે આ જુઓ, અહીંયાથી ધીમે ધીમે બધા ચાલતા ચાલતા આવી રહ્યા છે. એટલે જે કેબલ છે, કેબલ લગાવેલા છે, કેબલ પર આખો ટકેલો છે. નીચે લાકડાના પ્લેટફોર્મ છે અને એ સિંગલ સિંગલ જ છે, એટલે વધારે કૂદાકૂદ ના કરાય. શાંતિથી મજા માણવાની, ફોટો વોટો ક્લિક કરી જતા રહેવાનું. તો જઈએ ધીમે ધીમે. આ જો bridge પરથી આખું કેવું લાગી રહ્યું છે. હા હા હા, જોરદાર નજારો છે. બધા સામે ચાલતા આવી રહ્યા છે. ચલો તો જઈએ આગળ ધીમે ધીમે.
તો અહીંયા બેઠા હતા, પણ એવું નક્કી કર્યું કે બીજા bridge ઉપર જતા રહીએ તો ત્યાં ભીડ ના હોય. આનાથી એ મોટો bridge છે અને ફોટોગ્રાફી ફટાફટ સારી કરી લેવાય. તો ફટાફટ બીજા bridge ઉપર જઈએ, ત્યાંથી નજારો બતાવીએ તમને કેવો છે. તો ચાલો. તો અને અહીંયાથી તમે સીધા ચાલતા જઈ શકો તમારે આગળ જવું હોય તો. અને આ સંઘ અમારો પાછો ચાલતો થઈ ગયો છે. સૌથી આગળ અમે જ આખા ગ્રુપમાં, એટલે ફટાફટ ફટાફટ પહેલાં ફોટો ક્લિક થઈ જાય. દીપ, બીજી વાર આવ્યો તું
પહેલી વખત.
અને છેલ્લી વખત?
બસ, બહુ જોખમ લેવાનું નહીં.
કેમ કેમ જોખમ નહીં લેવાનું? કેનેડા આવ્યો તું એ જોખમ નતું?
એટલે તો બીજું નહીં લેવાનું.
કેનેડામાં જોખમ નહીં લેવાનું. તમે જુઓ, સેફ્ટીનું કેટલું ધ્યાન રાખ્યું છે.
અને બધા અલગ અલગ રહે. તો 3 દિવસમાં ત્યાં જવું, જ્યાં જ્યાં ફરવાની ભેજા મારી.
તો પાણી ભરેલું છે, તો આગ વાગ લાગે તો આ પાણીનો ઉપયોગ કરો. જોડે ડોલે મૂકેલી છે, જેમાંથી ભરી ભરીને તમે પ્રાઇમરી જે છે આગ માટે
હું અને આફતાબ. ના, એ આફતાબ એ ખબર ને અર્જુનને.
કરી શકો, ઓલવવાનું કામ. હા ભાઈ, દોડા દોડા હે ના કહે છે કે ભાઈ, તમે બધા કેમ બીવો છો હાઈટથી? તો જાળવણી સારી થયેલી છે બધું. અને એક વસ્તુ છે કે લોકો જે નિયમો લખ્યા છે એનું પાલન પણ કરે છે. પણ બીજી એક વાત એ પણ છે, આપણે ત્યાં ઘસારો બહુ વધારે હોય છે, પબ્લિક બહુ છે અને એટલે જ વધારે સેફ્ટીના ઇસ્યુ થતા હોય છે. અહીંયા પબ્લિક ઓછી છે અને તમે એક જણ ફોટો ક્લિક કરતા હોય ત્યાં સુધી બીજા દૂર ઊભા રહે, એવું લોકો સમજે છે. તો આ બીજા bridge ઉપર છે અમે, અને અહીંયા માન્યતા એવી છે, તમને બતાવું કે અહીંયાથી બધાએ આ વાસણ અહીંયા તો પહેલાં તો કોણે મૂકી દીધું એ જ સૌથી મોટી. હા, અને આની અંદર કોઈએ સિક્કા નાખવાના, તમારી વિશ પૂરી થાય. કેવી રીતે થાય એ તો ખબર નહીં. આ નિકિતા ઇન્ડિયન સિક્કો લઈને આવી છે આપણો.
10 રૂપિયા છે.
10 રૂપિયા, 10 રૂપિયા તું જવા ના દઈશ, વેસ્ટ ના કરીશ.
હું 20 માંગે હવે જોઈ લે.
એ અંદર નાખવાની ટ્રાય કરી રહી છે.
હે,
એ ભાઈ, આ તો સિક્કો તો નીચે ગયો.
નીચે ગયો.
તારી 20, મારા 10 રૂપિયા ત્યાં જવા દીધા નિકિતા. હવે અહીંયા આ 10 રૂપિયા અહીંયા કોઈ મતલબ ખરો?
અરે, નીચે ગયો ને એટલે નદીમાં, એટલે નર્મદે હર એવું થઈ ગયું.
ના ચાલે એવું. શું યાર,
તો તારે માંગી લેવી હતી ને.
મારા 10 રૂપિયા જવા દીધા હતા નિકિતા.
તો વાંધો નહીં, તમ તાર હું તને એટલા સામે આલી દઈશ પૈસા વ્યાજ સાથે.
તો આ જો આ બાજુ એકદમ જબરજસ્ત ઝાડ દેખાઈ રહ્યા છે
બ્યુટીફુલ બ્યુટીફુલ.
અને આખો bridge સરસ દેખાઈ રહ્યો છે. હા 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 હા, લે સામે પેલો જ્યાંથી આયા અમે એ bridge.
અહીંથી વિસ્કી વહી રહી. લે, હું પકડું, તું જા.
હા, દોરી પહેર લે પહેલાં. 10નો સિક્કો તો ચાલે, પણ એકદમ ઝૂલતો પુલ ઝૂલી રહ્યો છે. કેમેરો મારી બાજુ કરજે વ્યવસ્થિત.
તારી બાજુ.
હા, ના બસ ચાલશે, મારું લઈ લીધું. હા, થોડો વધારે હાઈટવાળો નવો હમણાં બનાવ્યો હોય એવું લાગે છે. bridge હાલે છે થોડો અને હાઈટ એકદમ આટલી જ છે, એટલે કદાચ આમ વધારે હલે તો પડી જવાય.
થોડું ધીમે ધીમે જા, વાઇડ એંગલ છે તો.
આ બાજુ જંગલ છે, દૂર નજર પડે ત્યાં સુધી જોરદાર દેખાઈ રહી છે. અને આ બાજુ નાની કડી નદી લાલ કલરની. કે આમ એવો મજબૂત તો નથી જ, આમ બહુ મસ્તી કરી શકાય કે ઓવરવેટ કંઈ આમાં જાતે તો 20 લોકોથી વધુ તો અલાઉ નથી, સાચવવું તો પડે જ જાતે, હા પકડી રાખવું પડે. અને આ વચ્ચે તો બહુ વધારે ઝૂલે છે. આખી ગેંગ અમારી આવી રહી છે પાછળ. હા હા, ચલો હવે નીકળીએ, ઊભા નહીં રહેવા દેતા ભાઈ. હા, આ નવો બનાવેલો છે, પાટિયા વાટિયા બદલ્યા. અને આમ કહીએ એમ એવો જોરદાર સેફટી વાળું નહીં, ધ્યાન તો રાખવું જ પડે.
કેવું લાગ્યું?
જોરદાર. આ જીપ લાઈન છે, બંધ છે, કોવિડ પછી જીપ લાઈન શરૂ નથી થઈ. બાકી અહીંયાથી નીચે તમે જઈ શકો અને છે તો જોરદાર. અને $20 લીધા ને સાઇન કરાવી દીધી કે ભાઈ હવે અમારી જવાબદારી નહીં, તમને કંઈ અહીંયા થાય તો. એટલે એમણે તો ઇન્સ્ટ્રક્શન આપ્યા છે, ફોલો આપણે કરવાના છે. નીચે આ એક જ લાકડાનો પાટિયાનો સપોર્ટ છે, કે વધારે જાજુ નથી. ચશ્મા પડી ના જાય. લાય
પેલા નીચે વિશાળ છે બધા.
કોઈ વધારે બે જણથી વધારે નહીં.
ને ઊભું રહેવાનું.
બધા અહીંયા કેવું રહ્યું?
બસ બસ, ફાઇન ફાઇન.
અને બધા હા હા vlog બનાવું છું. મમ્મી, અરે પપ્પા, અમે
ઓ, You are on YouTube live.
Sagar Patel નામ છે.
પડી ગઈ. $20 વસૂલ થયા કે નહીં?
હા,
થઈ ગયા.
તો નીચે ઉતરીને ત્યાં જવાનું છે. નિરાલી દીદી, નીચે ઉતરીને ત્યાં જવાનું.
ત્યાં જઈએ આપણે આમ ચાલતા ચાલતા.
તો અહીંયા એક જે બધા આપણા ગુજરાતથી આવેલા બધા રહેતા હોય, ફરવા આવતા હોય છે, અને આ એ જગ્યા છે, આ નદી છે. તો અહીંયા ઉપરથી ડ્રોન શૂટ કરી રહ્યા હતા અને એક કપલ હતું અને ડ્રોન અહીંયા ક્યાંય ફ્લાય કરતાં કરતાં પડી ગયું અને પછી એ ડ્રોન લેવા નીચે ઉતર્યા તો બંને પડ્યા હતા અને જોરદાર વાગ્યું હતું. એમાંથી જે બેન હતા એ મરી ગયા હતા અને જે ભાઈ હતા એ બહુ સિરિયસલી ઇન્જર્ડ થયા હતા
એરલિફ્ટ કરવા પડે.
અને પછી એમને એરલિફ્ટ કરીને અહીંયાથી દવાખાને લઈ ગયા હતા. એટલે એટલા માટે અહીંયા અને પબ્લિક એટલી હોતી નથી અને એટલે ધ્યાન રાખવું પડે સેફ્ટીનું જાતે જ. અને એમ્બ્યુલન્સને બધું આવે પણ દરેક વસ્તુના ચાર્જિસ તમારે ચૂકવવાના. અને ધારો કે એરલિફ્ટ કરે તો એરલિફ્ટના જેટલો ખર્ચો થાય એ બધો તમારે આપવાનો. ઘરે એમ્બ્યુલન્સ આવે તો એનો ખર્ચો તમારે આપવાનો. તો એ બધી ઘણી બધી તકલીફ છે. એટલે નાની નાની વાત છે પણ ધ્યાન રાખવું પડે.
એને કે બધું કે ઓકે જ છે, કઈ ટેન્શન ના લે.
ડુંગળી ખાય છે? ના, મારા મમ્મી ડેડી તો ચાલશે.
પણ ફોન
એમનું લઈને
તો જમવાનું ચાલુ થઈ ગયું છે. ઘરેથી બધા બનાવીને લાવ્યા હતા ઠંડુ જમવાનું.
હું ને સુમુખ સોની એક ડીશમાં.
અમે ગર્લ્સ એકમાં નહીં લઈ લઈએ.
પણ એ ચાર ગર્લ્સ એકમાં જઈને બે ગર્લ્સ એટલે બે ડીશ લો એમ.
તો
પિકનિક.
પૌવા છે, રેપ છે, સેલેડ છે, અલગ અલગ જાત જાતનું
લો, આ મૂકી દો ને, તૂટે નહીં.
ભાણું.
પહેલા પહેલા પેરેન્ટ્સને આપો, આપણે તો.
અરે લાસ્ટમાં સુમુખ છે.
સર્વ કરવા માંડો.
Hello, how are you guys?
Guys, guys. Deep, તારું શું છે જમવાનું પ્લાન?
બસ જે ધરાવશે ખાઈ લઈશું.
ભોગ ધરાવશે એમ?
આજ ડેઝર્ટમાં નટેલા હોવી.
ડેઝર્ટમાં નટેલા.
ભાઈ, કોઈ આવી જાઓ મારી જોડે લાવો.
સગર અત્યારે છે આ મૂકી દે.
દીપ, દીપ આઈ જા આનંદ ભાઈ જોડે.
ક્યાં ગયો દીપ? દીપ કમ. હવે તો અહીંયા જ છે ને.
રેપ આયા તમે? હા, ડુંગળી છે.
તમારે ધરાવવું પડશે.
આજે શેફ આવ્યો તો.
નહીં.
તું ગઈ છે?